તો આજનો વિડીયો થવાનો છે ધમાકેદાર, કારણ કે હું તમને બતાવીશ કે sbhindustani team પાસે કેટલી ટોટલ ગાડીઓ છે અને શું છે તે ગાડીઓની કિંમત. તો એ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ ભરતસિંહની, કે જે હમણાં જ લાવ્યા છે 2 દિવસ પહેલાં જ ફોર્ચ્યુનર. તો શું છે તેની કિંમત અત્યારે અને તે કયા કલરની લાવે છે તે પણ હું તમને બતાવીશ. તો ભરતસિંહ બિલકુલ આ જ ટાઈપની ફોર્ચ્યુનર લાવે છે, તેની કિંમત 48,85,000 રૂપિયા છે. તો હવે આપણે નંબર 2 એટલે કે હરિભાની વાત કરીએ તો હરિભા હમણાં જ લાવે છે સ્કોર્પિયો કાર બ્લેક કલરની, જે તમને ખબર જ હશે. તો શું આ સ્કોર્પિયોની કિંમત 13 લાખ રૂપિયા છે. તો તમને સ્કોર્પિયો કેવી લાગી હરિભાની તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો નંબર 3 હવે વાત કરીએ ખેગરજીની. તો તેમને લીધી હતી થાર રોક્સ, તમને ખબર હોય તો, ના ખબર હોય તો પણ હું બતાવી દઉં કે કયા કલરની છે. તો તે થાર રોક્સ વ્હાઇટ કલરની છે અને તેની કિંમત 18થી 19 લાખ રૂપિયાની વચ્ચે તે આવી જાય છે. તો ચલો તેનું લુક હું તમને બતાવું. તો આ હતો પાર્ટ 1. હવે પાર્ટ 2 બહુ જલ્દીથી જ આવશે. તો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.